જોઈ લઈએ દેશ અને દુનિયાના તાજા મોટા સમાચાર. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી.
બીએલઓ તરીકે કામ કરવા એકાવન હજાર કર્મચારીને ઓર્ડર, ત્રણ વર્ષ કામગીરી કરતા શિક્ષકોને ઓર્ડર થતા વિરોધ. રાજ્યમાં શાકભાજીના ભાવ ફરી આસમાને પહોંચ્યા. ભાવ વધવાનું મુખ્ય કારણ કમોસમી વરસાદના લીધે માર્કેટમાં શાકભાજીના આવકમાં ઘટાડો જોવા મળ્યો. દિલ્હીમાં લાલ કિલ્લા પાસે કારમાં બ્લાસ્ટ થતા દસ લોકોના મોત થયા. પોલીસ અને એનએસજીની ટીમો ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરાઈ. બળદ અને યુવતીને એક જ પાંજરે પૂરી પોલીસ સ્ટેશન લઈ જવાયા. અમદાવાદની ચોંકાવનારી ઘટના આવી સામે. વાત કરીએ પાક સહાય યોજનાનું તો દસ હજાર કરોડનું મોટું પેકેજ તો પડીકું નીકળ્યું. ખેડૂતોને માત્ર પાંત્રીસો રૂપિયા વીઘે મળશે તે સમજી ખેડૂતો નારાજ થયા. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી માર્કેટ યાર્ડમાં ટેકાના ભાવે મગફળી ખરીદવાનો પ્રારંભ કરાયો. ભારતીય વાયુસેનાનું પૂર્વોત્તરના આકાશમાં શક્તિ પ્રદર્શન, એક સાથે પંચોતેરથી વધુ વિમાનોએ ઉડાન ભરી કરી ગર્જના. જોઈ લઈએ મિત્રો આજના સોના ચાંદીના ભાવ તો ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાની કિંમત એક લાખ ત્રેવીસ હજાર પાંચસો પચાસ રૂપિયા, જ્યારે ચાંદીની એક કિલોની કિંમત એક લાખ પંચાવન હજાર રૂપિયા જોવા મળી. દિલ્હીમાં બ્લાસ્ટ થયા બાદ ગુજરાત હાઈ એલર્ટ પર, શહેર કે જિલ્લામાં પ્રવેશતા વાહનોની સઘન તપાસ હાથ ધરવામાં આવી. સુરતમાં પોલીસ કર્મીનું ફરજ દરમિયાન છાતીમાં દુખાવા બાદ મોત થતા પોલીસના બેડામાં શોકની લાગણી પ્રસરી. સામાન્ય માણસના ખિસ્સા પર સીધી અસર જોવા મળશે. જીઓ, એરટેલ અને વીઆઈમાં ડિસેમ્બરથી રિચાર્જ પ્લાનમાં વધારો થવાની શક્યતાઓ. જામનગર જિલ્લાના એકસો ચોપન જેટલા રેડ ઝોન અને યલો ઝોન વિસ્તારમાં ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. ગુજરાતમાં ઠંડીનો ચમકારો જોવા મળ્યો. છ શહેરોમાં સોળ ડિગ્રીથી નીચું તાપમાન. વડોદરા ચૌદ ડિગ્રી સાથે રાજ્યમાં ઠંડુગાર શહેર જોવા મળ્યું. ભોપાલમાં ટ્રકે બાઇકને મારી ટક્કર. એશિયા કપના ગોલ્ડ મેડાલિસ્ટ સહિત નેવીના બે જવાનોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા. વેરાવળ બેંક એકાઉન્ટમાં એક પોઈન્ટ એકોતેર કરોડ જમા થવાના બનાવમાં પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી. ઓગણત્રીસો કિલો એલઈડી મટીરીયલ જપ્ત, બે ડોક્ટરો સહિત સાતની ધરપકડ. કાશ્મીરમાં મોટો આતંકી કાવતરાનો પર્દાફાશ કરવામાં આવ્યો. નડિયાદથી આણંદની સાંજની એસટી બસ શરૂ નહીં કરાય તો આંદોલનની ચીમકી આપવામાં આવી. હું સર્કસનો નહીં જંગલનો વાઘ બની રહેવા માંગુ છું, એટલે ક્યારેય ભાજપમાં નહીં જોડાઉં, ચૈતર વસાવાનો હુંકાર.
બિહારમાં આજે બીજા તબક્કા માટે યોજાશે મતદાન. પહેલા ચરણમાં થયું હતું બમ્પર વોટિંગ. હવામાં ચાલુ ઉડાન વચ્ચે સ્પાઇસ જેટના વિમાનનું એન્જિન ફેલ, કોલકાતામાં કરાયું ઇમરજન્સી લેન્ડિંગ. ઉમરાળામાં વૃદ્ધ દંપતી ઉપર હુમલો કરનારા શખ્સને સજા ફટકારાઈ, પાસઠસોનો દંડ કરાયો, વ્યાજ માટે પહોંચાડી હતી ગંભીર ઈજા. Congress ની તાલીમ શિબિરમાં વીસ મિનિટ મોડા પહોંચેલા રાહુલ ગાંધીને મળી સજા, લગાવવા પડ્યા દસ પુશઅપ. સોમનાથમાં પોલીસ પર પથ્થરમારો, ગેરકાયદે ધાર્મિક બાંધકામના ડિમોલિશન સમયે બની ઘટના, સ્થિતિ કાબૂમાં. નાસિક નજીક ટ્રક પાછળ કાર ધડાકાભેર ઘૂસી જતા અકસ્માત સર્જાયો, બે ગુજરાતીઓના મોત, ચારને ગંભીર ઈજા. ઈરાનમાં ભયંકર દુકાળ, ડેમમાં દસ ટકાથી પણ ઓછું પાણી, તેહરાન શહેર ખાલી કરવું પડે તેવી નોબત આવી. અમદાવાદના રિવરફ્રન્ટ પર શ્રમિક આક્રોશ રેલી, પડતર પ્રશ્નોના ઉકેલની માંગ સાથે ભારતીય મજદૂર સંઘના કાર્યકરનો હુંકાર ભરવામાં આવ્યો. પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં યુરિયા ખાતર માટે ખેડૂતોની પડાપડી, વર્તાઈ રહી છે સિઝનમાં ખાતરની અછત. રવિન્દ્ર જાડેજા સીએસકે છોડે તેવી અટકળો તેજ, Instagram એકાઉન્ટ ગુમ થતા ફેન્સ થયા પરેશાન. બેફામ સ્પીડથી કાર ચલાવનાર મહિલાએ માતા અને પુત્રીને ફંગોળ્યા, પુત્રીનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત થયું. દિલ્હીમાં એક્યુઆઈ ત્રણસો ને પાર જતા શ્વાસ લેવામાં મુશ્કેલી, પ્રદૂષણના કારણે વેપારમાં દરરોજ સો કરોડનું નુકસાન જોવા મળે છે. કેરળમાં વંદે ભારત ટ્રેનમાં આરએસએસનું ગીત ગવાતા વિવાદ સર્જાયો, મુખ્યમંત્રીએ આપ્યા તપાસના આદેશ. મિત્રો, વાત કરીએ ગુજરાતમાં દારૂબંધી છતાં સાવલીમાં માંકોડિયાપુરામાં કટિંગ વેળાએ પોલીસ ત્રાટકી, અઢાર લાખનો દારૂ મૂકી બુટલેગરો ફરાર થઈ ગયા. ક્રિસમસ પહેલા નિયમ બદલાયો, થાઇલેન્ડમાં બપોરના બે થી પાંચ વાગ્યા સુધી દારૂ પીવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. ધાતંગરામાં ટ્રાફિક પોલીસ અને હોમગાર્ડ વચ્ચે બબાલ થઈ જતા એકબીજા પર ગાડી ચડાવવાનો કર્યો પ્રયાસ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ચાલુ કાર્યક્રમમાં ઊંઘતા ઝડપાયા, સોશિયલ મીડિયા પર તસવીરો થઈ વાયરલ. જોઈએ મિત્રો આગળના સમાચાર તો સુરતમાં દુઃખદ ઘટના આવી સામે, ઓછા માર્ક્સ આવતા ધોરણ બારના વિદ્યાર્થીએ જીવન ટૂંકાવ્યું. વર્લ્ડ કપ જીત્યા બાદ સ્ટાર ક્રિકેટર ઋચા ઘોષ બને ડીએસપી, ફાઇનલમાં જેટલા રન બનાવ્યા એટલા લાખનો ચેક પણ મળ્યો.
બેંગ્લોરની જેલમાં બળાત્કારી અને આતંકવાદી મોબાઈલ ટીવીની મજા માણતા ઝડપાયા. લોકસભા અને વિધાનસભામાં મહિલા અનામત મુદ્દે સુપ્રીમ કોર્ટની કેન્દ્રને નોટિસ, ટાઈમલાઈન વધારે માંગી. અમેરિકામાં સ્ટાફ કામ કરવા તૈયાર નથી, તેત્રીસો ફ્લાઇટ કેન્સલ, શટડાઉનની ગંભીર અસર જોવા મળી. તિરુપતિ મંદિરમાં પ્રસાદ કૌભાંડ, પાંચ વર્ષમાં અડસઠ લાખ કિલો નકલી ઘીના લાડુ ચડતા રહ્યા, કિંમત બસો પચાસ કરોડનો ગોટાળો સામે આવ્યો. દર્દીઓને અસહ્ય પીડાથી રાહત મળે એ માટે સિવિલમાં કેન્સરના દર્દીઓને દર વર્ષે અફીણની ત્રણ પોઈન્ટ પચાસ લાખ અપાય છે ગોળીઓ. પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય ફજેતી, રશિયાએ એસ ચારસો મિસાઇલના સિક્રેટ ચોરી કરતા આઈએસઆઈ એજન્ટને પકડી પાડ્યો. અમેરિકાને જવાબ આપવા રશિયા પણ પરમાણુ પરીક્ષણ કરવાની તૈયારીમાં, પુતિને આપ્યો મોટો આદેશ. નવા સપ્તાહમાં સેન્સેક્સ ચોરાસી હજાર પંચાવન ઉપર બંધ થતા ચોરાસી હજાર આઠસો અઠ્યાસીની સપાટીએ જોવા મળ્યો. નિફ્ટી પચીસ હજાર સાતસો ચુમ્માળીસ પર બંધ થતા છવ્વીસ હજારની અગિયારની સપાટી પર જોવા મળ્યો. કમોસમી વરસાદના કારણે પાક નિષ્ફળ જતા અરડોઈ અને રેવાણિયામાં બે ખેડૂતોએ કરી આત્મહત્યા. વાત કરીએ આગળના સમાચારની તો સુરતમાં ડિજિટલ વસ્તી ગણતરી માટે પ્રી ટેસ્ટનું લોન્ચિંગ ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું. આ વખતે એક બે નહીં પરંતુ ચોત્રીસ પ્રશ્નોના જવાબ વસ્તી ગણતરી કરવા માટે આપવા પડશે. છ વર્ષ અગાઉ લોન્ચ કરેલા ચંદ્રયાન ટુએ આપી ગુડ ન્યૂઝ, ઇસરોએ શેર કરી માહિતી. સોળ વર્ષથી નાના બાળકો નહીં ચલાવી શકે ફેસબુક, Instagram કે યુટ્યુબ, ઓસ્ટ્રેલિયામાં કાયદો તૈયાર કરવામાં આવ્યો. પટણામાં મોટી દુર્ઘટના, મકાનની છત ધરાશયી થતા એક જ પરિવારના પાંચ સભ્યોને કાળ ભરખી ગયો. મિત્રો, રોજ સવારે આવા દેશ અને દુનિયાના તાજા સમાચાર જોવા માટે PC NEWS ચેનલને fatafat સબસ્ક્રાઇબ કરવા વિનંતી.